ચાણસ્માથી મહેસાણા તરફ જતા હાઇવે પર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તંત્ર દ્વારા ખાડા પુરાવામાં સતત નિષ્કાળજી બતાવવામાં આવી રહી છે. રાત્રિના સમય દરમિયાન અકસ્માત થવાની આ હાઈવે પર પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. ચાણસ્માથી મહેસાણા હાઈવે હાલની અંદર સિક્સ લાઇન હાઈવે બની રહ્યો હોવાથી કામ પૂરજોશમાં ચાલુ હોય બાજુના અગાઉના રોડ પર મસ મોટા ખાડે પડી જવાના કારણે વાહન ચાલકોને અવરજવરમાં વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ રાત્રિના સમય દરમિયાન અકસ્માત થવાની પણ પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે.
મહેસાણાથી હું ચાણસ્મા જઈ રહ્યો છું અત્યારે, પણ તે રોડ ઉપર એટલા ખાડા છે કે એક્સિડન્ટ થવાની ફૂલ સંભાવના રહી શકે છે. પણ કે સામેના સાધનવાળા જો ધ્યાન રાખીને જાય તો બરાબર, અને નહીંતર આ રોડ બનતા વાર લાગશે, ત્યાં સુધી ધ્યાન રાખવું જોઈએ આવતા જતા મુસાફરોને.
ચાણસ્માથી મહેસાણા તરફ જતા હાઈવે તરફ સિક્સ લાઇન હાઈવે મંજૂર થતાની સાથે જ કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે અગાઉનો જે જૂનો રોડ હતો તેની ઉપર સતત મોટા પ્રમાણમાં ખાડા પડી જવાના કારણે અત્યારે વાહન ચાલકો ભયના ઓથાર હેઠળ વાહનો ચલાવી રહ્યા છે, તેમજ મુસાફરો પણ ભયના ઓથાર હેઠળ મુસાફરી કરી રહ્યા છે. ત્યારે જે જૂના હાઈવે છે તેના ખાડા સત્વરે બુરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. કેમેરામેન સંજય પટેલ સાથે Nikhil Joshi, news for India, Chanasma.